પરશોત્તમ રૂપાલાના ક્ષત્રિયોએ વિરોધ બાદ હવે સૌથી વધુ ચર્ચાસ્પદ બનેલી રાજકોટ બેઠક પર ચૂંટણી લડવાનું પરેશ ધાનાણીએ મન બનાવી લીધું છે. રાજકોટ બેઠકથી ભાજપના ઉમેદવાર તરીકે પરશોત્તમ રૂપાલા અડીખમ રહે તે સંજોગોમાં ઉમેદવારી કરવાની રાજકોટ કોંગ્રેસ નેતાઓની દરખાસ્તને સ્વીકારી લેવાનું પરેશ ધાનાણીએ નક્કી કરી લીધું છે. પરિવારજનો, સગા સંબંધી, સમર્થકો, પ્રદેશ કોંગ્રેસના નેતાઓ સાથે ચર્ચા કરી ચૂંટણી લડવા પરેશ ધાનાણી તૈયારી કરવા લાગ્યા છે. ધાનાણીની આ તૈયારી રૂપાલા ચૂંટણી લડે તો જ ઉમેદવારી કરવાને લઈને છે. સૂત્રોથી મળેલી જાણકારી પ્રમાણે ઉમેદવારી કરવા જરૂરી દસ્તાવેજો પણ પરેશ ધાનાણી તૈયાર કરવા લાગ્યા છે. લલિત કગથરા સહિતના રાજકોટ શહેર કોંગ્રેસના નેતાઓ સાથે અમરેલીમાં ગઈકાલની બેઠક બાદ પરેશ ધાનાણીએ સક્રિયતા વધારી છે. અમરેલી વિધાનસભા બેઠક પર પરશોત્તમ રૂપાલાને 2002માં હરાવીને જાયન્ટ કિલર સાબિત થયેલ પરેશ ધાનાણીની ઉમેદવારીને પ્રદેશ કોંગ્રેસ અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલનું પણ સમર્થન છે. ત્યારે પરશોત્તમ રૂપાલા રાજકોટથી ઉમેદવારી પત્રક ભરે અને પરેશ ધાનાણી પણ ત્યાંથી જ ચૂંટણી લડે તો આ જંગ રોચક થવાનો નક્કી મનાય છે. રૂપાલા કડવા પાટીદાર છે, પરેશ ધાનાણી લેઉવા પાટીદાર છે અને રાજકોટ બેઠક પર કડવા અને લેઉવા પાટીદારોની મત સંખ્યા લગભગ સરખી છે. ત્યારે અહીં પાટીદાર વર્સેસ પાટીદારના જંગમાં કોંગ્રેસને ક્ષત્રિય મતદાતાઓના સમર્થનની પણ અપેક્ષા પ્રબળ છે. ધાનાણીને ઉમેદવાર બનાવવાની સત્તાવાર જાહેરાત અંતિમ ઘડીએ થશે. જો કે આ જ મુદ્દે પ્રદેશ કોંગ્રેસ પ્રભારી મુકુલ વાસનિક સાથે આજે ચર્ચા થાય તે નક્કી થઈ.